ડાયરાને તો સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો અત્યારે અહીંયા નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે જવાનું ભવાની મંદિરે. એટલે ઠેલા બેલા મૂકી છે અંદર ગાડીમાં. અને આ ભાઈ ફોટા પાડતા હતા, હમણાં ફોટો પાડી દેતા તને. અને હવે નીકળશું અહીંથી ભવાની મંદિરે જવા. આપણે ભવાની મંદિરે પછી જવાનું રાખ્યું. અત્યારે જઈએ ભગુડા મોગલમાન દર્શન કરવા. તો નીકળી અહીં ગેસ પર ઊભા હતા, તો હાલો નીકળી અહીંથી. આપણે મોગલધામ ભગુડા પૂગી ગયા છીએ અને દર્શન કરવા આવેલા જઈએ. જોવો તમે, અહીંયા એટલું ટ્રાફિક છે, સવાર સવારમાં બહુ ટ્રાફિક છે. જો અહીંયા ગલામાં ગીત વાગે અને મંદિર આમ છે. એટલે આ રહ્યો ગેટ આવ્યો છે ભગુડા મોગલધામ. ભગુડા એ જ શું લખ્યું છે?
માંગલધામ.
મોગલધામ.
માંગલ, માંગલ.
હા, અહીંયા માંગલધામ લખ્યું છે. તો અંદર દર્શન કરવા આવેલા જઈએ આપણે અત્યારે.
Police sir, police sir, police
આપણે મોગલધામ દર્શન કરી લીધા છે અને હવે નીકળી છીએ અહીંથી બીજે જવા. તો દર્શન કરીને હવે નીકળી. બાપુજીની અહીં બેઠા છે. દર્શન કરી લીધા ને બાપુજી?
દર્શન તો કરવા જ પડે ને.
હા, કરવા જ પડે ને એમાં. હજી બીજા બધા આવે છે અંદરથી. હે, ભવાની મંદિર મહુવા પૂગી ગયા. હવે અંદર જઈએ દર્શન કરવા. પછી આની પાછળ દરિયો છે, એટલે અહીંયા જાવું, પહેલાં દર્શન કરી લઈ તો અંદર દરિયે જાવું. આ છે ભવાની મંદિર, ગામ છે કતપર. જો આ મંદિર છે અને આની પાછળ બીચ છે. પહેલાં દર્શન કરી લઈ પછી બીચ દેખાડે. તો હાલો દર્શન કરી લઈ પહેલાં. અત્યારે આપણે દરિયા આવી ગયા બીચ ઉપર. જુઓ તમે.
ભદ્રોડી, ભદ્રોડી.
ભવાની મંદિર, આ ભવાની મંદિર છે, એની પાછળ આ દરિયો છે, જોઈ લ્યો તમે. અને આ દડો લીધો છે અમે ઓલા પણ ક્યાંથી લીધો આ દડો?
આપણે લીધો.
ભગુડાથી દડો લીધો આ બીચ ઉપર રમવા. ઓય ધૂળ ધૂળ કરી નાખ્યો દડો. જો દરિયો છે અહીંયા, જોઈ લ્યો તમે.
સાચી સાચી.
ઘડે કાંઈ volleyball રમ્યા, volleyball રમીને હવે મોજા આવે અહીંયા ઊભા છે, જોવો તમે, મોજા હારા આવે છે. આ ભાઈ અંદર ચડા જાય છે, એ ગયો.
ઉડી ગયો, એ ગયો.
એમને એ ભજીયા ઓલું ફૂલ મોજા આવે છે. દરિયા કાંઠે ઊભો છું, એ હું ગયો, એ ગયો.
ફૂલ પવન આવે છે, એ ઉડી ગયો, એ ગયો.
તો મોજા આવે છે અહીંયા દરિયે ઊભા છે અમે, જોવો તમે.
આ તો બહુ ઊંડું પાણી આવ્યું.
અહીંયા દરિયેથી હવે નીકળી, અહીંયા નાસ્તો પાણી કરી લીધો આપણે. હવે દરિયેથી નીકળી અહીંયા ઉપર મંદિરે જાય અને અહીંથી હવે નીકળી આપણે. અત્યારે અમે અમારે અહીંયા હગા રહેતા તેને ઘરે આવ્યા છીએ. અહીંયા અત્યારે રાતે ભજીયાનો પ્રોગ્રામ છે એટલે રોકાવાના છે. અને આ બધા આટા મારે છે. હમણાં એક ક્લિપ મૂકું, એરું પકડો રેસ્ક્યુ કર્યું છે. આમાં સ્નેપમાં ઉતાર્યું હતું ને એટલે આમ વિડીયો તો આમ નહોતું ઉતાર્યું, એટલે ક્લિપ મૂકી દઉં, તમે જોઈ લેજો. એમાં કંઈક બીજું છે.
દાટો નથી ને બાજુ.
છોટી ગયું. એ આમની આમની આવે છે અંદર, આમાં જ ગયું.
આ રહ્યો જો, ડેટકો લાગે. ના ના, કઈક બીજું છે.
દેડકોટ છે.
ડેટકો હે.
હાલો આમ ભૈયા જાવ ને, હાલો.
બસ હાલો, જાવ દો, જાવ દો, જાવ દો, જાવ દો.
હાલો ભાઈ જાઓ. એ આમ વઈ જાવ. હા.
બસ હાલો, ગયું ગયું, જાઓ દો, હાલો ઉપર ચડે.
શું છે ખબર છે? દેડકો જ છે તો. અને આપણે આમ જવું રખડવા, ઓલી આ ધાર છે અહીંયા. લોકેશન જો નહીં, એની વાહે આપણી ગાડી પડી, એક ગાડી આમ પડી, એવું બધું છે અહીંયા. પવન સારો આવે, વાદળા થયા, વરસાદ વરસાદ આવશે એવું લાગે. આ છે લીંબુડી,
અને આ હાથ કરાવે છે.
આ છે સુકાઈ ગયેલો હાર, એટલે હાર નહીં, વેલો હતો વેલો. તો હમણાં ઘડીક રહીને આમ જાય તાર બાજુ. વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લો તમે, વરસાદ સારો આવે છે. અહીંયા છોકરા રમતું કરે, વરસાદ સારો આવે, ધડબડાટી બોલાવે, વરસાદ આવે ફૂલ. અહીંયા ભજીયાનું કટિંગ ચાલુ છે, જોવો તમે. મેથી, ધાણા, લસણ, મરચા કટિંગ ચાલુ અહીંયા બધું. વરસાદ રહી ગયો છે અને અમે આ બોદા ગામ કરીને છે એમાં ચક્કર મારવા નીકળ્યા છે. કેવું ગામ છે પ્રદ્યુમન? નહીં, બોદા, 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 બોદા ગામ કરીને છે. વરસાદ રહી ગયો, હવે બહુ સારો વરસાદ આવી ગયો. આટો મારી છે અહીંયા. ઉપર જવું જ પણ આમ વરસાદ આવી ગયો એટલે ઓલી ધાર ઉપર નહીં જવાય.
અરે વરસાદ આમ તો જો,
તઈ અત્યારે જ બંધ થઈ ગયો.
નદી વહેતી થઈ ગઈ.
અહીંયા આટો મારવા નીકળ્યા છે આ ગામમાં.
નામ ગોદા નોટ રાખવાનું.
ગોદા નથી, બોદા નામ છે, બોદા.
આ ડુંગર કાપીને ગામ બનાવ્યું એવું.
બોદા. આ છે મોદા ગામની પ્રાથમિક શાળા.
ત્યાં લખવાનું જરૂર છે બોદા.
એટલી જાંબુડા લખ્યું
ક્યાં લખ્યું?
સ્કૂલમાં
જાંબુડા ગામ. નાના ગામ હોય એટલે એવું. આ છે મોદા ગામ. વિઝિટ ઉપર નીકળ્યા છીએ અમે મોદા ગામની
ગામમાં એક જ દુકાન છે.
સર્વે કરવા.
સર્વે કરવા.
આમ જો, આ વિકાસ કરવો જો ગામનો.
શું છે?
છે
ઓય તાર ભાઈ,
હા, છે. નામ રાખ્યું છે.
કેવો છે
તું કેવો છો? તું કેવો છો?
વાતોડો કે
કેવો વાત?
હા, તો
વાતોડો.
તાર ભાઈ કેવો છે? તાર ભાઈ
તારો ઉપર નહીં રે, તું અહીં નથી રહેતો ને?
હું તમને ન દેખાતો.
ક્યાં
હું તમને ન દેખાતો તે.
કોઈ દી ભાઈઓ નહીં, આજ ભાઈઓ.
અમે તો અહીંયા જઈ, તું ક્યાં હોય?
એમ ના, હું સુરત છે ને એટલે ન દેખાડા તમને.
લે, તું સુરત હતો? મેં હું હીરા ગઈ તો
હા, હીરા નહીં.
હીરો બનાવી તો.
બોલે બોલે.
હે?
ના ના દાદા, કટકા પાડે, કટકા પાડતો,
એમને હીરા નથી કાઢતો, સ્કૂલે જાવ છું.
કટકા પાડતો હોય, કટકા પાડતો હોય ને.
તડકા નથી પડતો, સ્કૂલે જાવ છું. પડવા નીકળવા.
છોકરા નાની કાંઠે. તો હવે આપણે ઘરે જવા નીકળી ગયા, રખડાઈ ગયું ને હવે ઘર બાજુ જઈ.
નવા ગામ જાંબુડા.
રસ્તામાં ફાટક આવી છે અને ઊભા ટ્રેન નીકળવાની છે અને જોક ચાલુ છે, જોક સાંભળે બધા.
માનસિકતા ફેરવી
અને હિતેશભાઈ અંટાળાના જોક્સ ચાલુ છે
હિતેશભાઈ અંટાળા,
એની પાસે હું શીખવું આપણે?
અને ટ્રેન હજી આવી નથી. ટ્રેનની વાટે ઊભા છે, અહીં ફાટક બંધ છે, ટ્રાફિક થઈ ગયું. આ જોઉં તમે, અહીંયા બાટલો છે. શેનો બાટલો છે? હા, બાટલો શેનો?
બાટલો છે એલપીજી લાગે.
ગેસ છે, ગેસ. ટ્રેન આવી નથી હજી.
ટ્રેન આવી હો ચાકથી.
ના ના, હવે ગાડીનું વરણ વાગ્યું.
એવું છે.
હા, ટ્રેન નથી આવી ક્યાંય. ટ્રેન આવે એની વાટે ઊભા.
ઉપડી હોય ને હજી.
ના ના, આવી હો, ફાસ્ટ હો, ટ્રેન આવી છે.
ટ્રેન જાય છે.
આયલી જઈએ.
ઇન્ડિયન રેલવે, લાલ કલર
લાલ કલરની હો.
બાંદ્રા મહુવા છે.
બેઠા નથી દરવાજે, નગર અહીંયા ઓલા પણ દરવાજે બેઠા હોય ઘણા.
બાંદ્રા મહુવા છે.
બાંદ્રા મહુવા, બાંદ્રા ક્યાં આવે?
હા,
આ એસી ડબ્બા આવ્યા ને તો ટ્રેન જાય છે.
ફેસિલિટી ફૂલ છે હો ભાઈ.
હો,
આગળ જો જીવે કરે
ક્યાં છે? જી વેગિનાર છે આગળ, જી વેગિનાર. એટલે જી વેગન નું નીચું મોડલ. જી વેગન નું નીચું મોડલ છે ઈ.
ટ્રેનમાં લાગે.
હુઈ ગયા હોય અત્યારે
હા જો
જનરલમાં.
લોકલમાં જાજા જાય. આ ઓલામાં
આપણે જેથી લોકો નથી ગયા ને આપણે ઉજ્જૈન ગયા હતા ત્યાં.
એ પૂરી થઈ ગઈ ટ્રેન. એ
ના ના, આપણે ભાઈ બુક કરાવ્યું હતું ઉજ્જૈન ગયા ત્યારે આપણે બુકિંગ કરાવ્યું હતું સીટુનું.
એક્સપ્રેસ હતી.
હા, એક્સપ્રેસ. ચાલો, ફાટક ખુલે હવે. હાલો, ખોલો એને કે ક્યાં ગયા ભાઈ? કોઈ નથી ગયા ને ક્યાંક અત્યારે?
નવરંગી પોરો ભાઈ.
કોને?
બોલતો નથી.
હાલો ભાઈ, ફાટક ખુલી ગયા છે અને નીકળી છીએ અમે અહીંથી ધીમે ધીમે. ફાટક ઠેકાડી.
ભારત બેન.
ટાંકો છે ઇન્ડિયન ઓઇલ. ઓહો, હા, ખટારો બળ કરી દો. હાલ જોર લગા કે
સીએનજી હો, સીએનજી. ગુજરાત ગેસ.
વધારે બળ કરી નાખ્યું. એ જી વેગન કેમ ધીમી પડી ગઈ?
ઈ વેગનમાં હમણાં ઘેર આવી ગયો.
કેવું છે તો જોક સાંભળે સાંભળીને હવે જઈ નીકળી ગયા. અમરેલી ઉભા રહ્યા હતા અહીંયા. અમારા ગામનાની હોટલ હે, ચા બનાવે. જો આ ચા બને છે એને.
એને લેજે એને ભાઈ.
આ ભાઈની હોટલ છે, જરાક આવજો ચા પીવા.
મારો માઇક છે, મારો માઇક છે એમ કે.
કોલસાની ચા બને છે. તમે બોલી ગયા એમાં હવે હું શું બોલું? પૂગી ગયા છે. ગાડી અહીં મૂકી દીધી બે. અને કાનાનો જન્મ થાય એટલે અહીંયા હમણાં જાવું કૃષ્ણ મંદિરે. ચાલો જાય ઘડી ઘડી.
હાથી ઘોડા પાર છે, નંદ ગયા નંદ ભયો, નંદ ગયા નંદ ભયો. હાથી ઘોડા પાર છે, હાથી ઘોડા પાર છે, હાથી ઘોડા પાર છે, નંદ ગયા નંદ ભયો. એ હાથી ઘોડા પાર છે, હાથી ઘોડા પાર છે, નંદ ગયા નંદ ભયો. મંદિરમાં કોણ છે? મંદિરમાં કોણ છે? મંદિરમાં કોણ છે? સામે તું કોણ છે?
તને નથી લીધું. હવે મંદિરે આપણે ઘર બાજુ જઈએ છીએ અને આજનો વ્લોગ અહીં સુધી રાખશું અને હવે હોઈ જાવ આપણે. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ડાયરાને રામે રામ.